એ કાળિયાનો.
આ અલ્લા જમણા એની પથારી ફેરવી નાખું યાર.
હા, અરે અરે અરે, આ ખરેખર કોઈ સાધન બાધન મળતો નહીં. આ દોઢ કિલોમીટર હેડીને આવ્યો ના, છોકરો જો દેખાતો નહીં. શિખર ચો છે, કોઈ પોણી બોણી પાવે. અરે અરે અરે, આ હાડીમાં ઘેર જવું બહુ કાઠું પડ્યું મારું બેટું. આ થાકી રહ્યો. હા, ચો જો પેલો આટલામાં તો દેખાતો નહીં. લે, આ છોકરો જોઈ ગયો. એ લલ્લુ, એ લલ્લુ, આ મારા બેટો નક્કી આરે આમ ના પાડી ગયો તો કે તું ઘર છોડી તો જાતો નહીં. આ મારા બેટો નક્કી આરે જતો રહેલો આ હોળી રમવા અને કલર કલર થઈને આવશે. ના પાડતી મી એને ક્યાં ઘર છોડી તો જાવું નહીં. એટલે ડૂબાઈ પાયા નહીં હોય ને એવું કરે કો. હવે આવે એટલે વાત છે એની. આ બધો તો
કાકાને કહી દો પેલા ઢોલુભાઈ તને માર્યો તો.
હવ એવા ચાવી મળી ને તાર કાકાને કહી દી હેડ.
અલ્યા આ શું એવું ત્યાં બેસતી બેસતું આવ્યું?
કેમ પેલા ઢોલુભાઈ માર્યો?
હોવા,
અરે હું તો ના નતો પાડી જો. આ શું દીધા કહીને તમે? આ તમે ના પાડતી શું લે લઈ ગયા તમે?
અમે નહીં લઈ જાય યાર.
અમે તો અમે નહીં લઈ જાય યાર.
આ તમારા દેદા જો, તમારા બેના જો, ના જો.
લે પણ આ જો મન કલર કરી ગયો પેલા.
ના ના પાડી, ના પાડી
કાકા કાકા, ઢોલુભાઈ મારે, તમે શું મારો?
પણ મેં આલી ના પાડી કે મને કલર ના કર.
હું તો ઊંઝો તો તોય મારે રંગે જુઓ.
કીધું તું ઘર છોડી તો જાતો નહીં. અને આ થઈને કલર કલર
પણ આ તો એ કલર લાયા તો હું રમવા જતો રહ્યો.
તો કોઈ કર્યું હશે ગુરુપાને.
કશું કર્યું નહીં હવે તો.
તહેવાર છે તો બધું થાય. હેડો તમે નીકળો છો.
ઢોલુભાઈ બે ત્રણ સોપડી દે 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 દે.
હો,
હા, હેડ પટી ગયું, તું જા હેડે તું નીકળજે.
જો મારે જબ્બર મારે હો.
તમે ઢોલુભાઈ કહેવા દો કોક.
જો લે, તમે બે જણા છો ને ખરેખર તમારા બેના વાદે આ નીકળો,
હે જે લે આપણો.
લે અમારે આ
નીકળો હજી. મારા બેટા ના ના પડી,
આ
ના પડી, ના પાડી જતો, ના પાડી જતો, ના પાડી જતો.
કાકા મારો.
ઘર છોડીને જવાનું નહીં. ઉતારી ઉભું હવે. અને નહીં ધોઈને દેદાર જેવા કરે નહીં ધોઈ અને હારા થઈ જાય સોખાન પેલી ભેંસો પોણી બોણી પાવો. તમારી માએ ઊભી હવાની ભૂસી તરસી ગળો નીકળો.
સારું.
મારો બેટો આ ઢોલું હોય ને ખરેખર. હા, છોકરો જેવો છોકરો છે, ભૂંડો છે, ખબર ના પડે. આ તહેવાર છે તો છોકરો રંગીએ ખરી. બાર મહિને કોઈ તહેવાર આવે એ મારવાનું જો આવે. આ તો એની વાત છે, આ તો જાવું છે નહીં. કરી દઉં ઝઘડો મોટો, ભલે જે થવું એ થાય. બરોબર લે,
તાર જોડે જ આવતા ક્યાં?
તમે મારા જોડે, હું તમારા જોડે જ આવતો હતો.
કોણ બધું ચપ. હાલો, બધું પૂરું બદલું બદલું પૂરું કર્યું.
આ શું કરી રહ્યા તમે? હા, હાનું બદલું?
ના, તારો છોકરો મોની ભાભી લેવા જતો તો
લે, આ ઢોલું હવે મારા ચમ ચમ સમજાવવાનો પાછો. મારે એને ભાભી ના થાય, મારા ભાભી ના થાય ઢોલું.
શું થાય તાર?
એટલે મારો તો સોરી બરોબર થાય બોખા.
હાલો, જે થાય થાય.
હમ
હે, આ બદલું બદલું કરી જાય તમે છે ને, બદલું તમારું પૂરું થઈ ગયું.
કાળો તારા છોકરાને બે વળગાડી, બે કેટલી વગાડી? બે.
વી વી રૂપિયા તારા છોકરાને વાપરવા આલ્યા તા. આ વાનું બૈરું લેવા જતો તો મો લ્યા તોય ભાભી ભાભી કરા, ભાભી ભાભી કરા, મારા છોડી બરોબર થાય ઢોલું.
અને ભાભી હા ભૂલ થઈ ગઈ આલુપા, ભૂલ થઈ ગઈ.
હા
હવે તહેવાર છે ઢોલુભા, તહેવાર છે એટલે આવું રહેવાનું.
હા હા,
આ સર ધૂળેટી તો બગડવું પડે. આ છોકરો કે જૈન જણ કોઈ નતા કોઈ મોટા માણસો તો મને રંગી ગયા. છોકરો બાળો તહેવાર રંગીએ ખરી, ખજૂરના વી માગીએ ખરી,
તારા છોકરા નતા પૈસા લે મી તો આલા તા પૂછી જોજે.
આલ્યા તા.
એટલે રહેવાનું તહેવાર સાથે આવું.
આ તારામાં લડવો તો આવી જાય એવું કીધું.
મારા લડવું નહીં, બરાબર?
હા, તારથી તારથી બીવા તો નહીં હું.
મારે નહીં લડવું. તમે નેકળા કરો અને તમારે એવું હોય લડવું હોય આવતા રહો પેલા મેદાનમાં.
હા તે આવી જાઓ, આવી જાઓ.
તો એમાં આ જડ
જવા દો એટલે હાલપા
બરાબર બેહવા દે. આઈ જજે કાળું.
તારો તારો તો પાવર ઉતાર્યો, હું તારો પાવર ઉતાર્યો રાખજી.
હા
હવે જા જા તું નેકળ કર, તહેવાર છે એટલે કોઈ બોલતો નહીં આપતો.
હું તારો છોકરો તો ગામમાં રહેવા જ નહીં દેવા રાખજી.
આય આય હે પેલા આય આય જવા દે તહેવાર.
જવા દો, જવા દો લે, જવા દો અલ્પા. તો ભાભી વાત જોતી છે.
આવો ને મને માતાના હા ને આ ઝઘડો ઝઘડો કરવા પણ ઝઘડો ને મારા કલર લઈને જાવ છે, મારે એને બદલું પૂરું કરવું છે આજ. હવે એકલાથી તો મેળ આવશે નહીં. એક આધા મોણાના હંગાત લઈ જવું અને પછી રમાડ્યું કોને હોળી ચમડી અમે રમી છે દીવાને રમાડશું, તાણે મારું બદલું પૂરું થશે. મારા બેટા રંગી જાય મને અને પાછા કે છે મેદાનમાં જો કા મને ચેલેન્જ કરી છે. આ પેલા લાલાને બોલાવવા પડશે મારા હાલ જ, એના સિવાય મેળ જ નહીં આવે. એ જ મારો બેટો મક્કમ છે ખરેખર, હોમો જવાબ આલે એવો. હલો,
હા બોલો.
પેલા લાલા કેટલે હતો?
આ ઘેર હતો.
ઘેર હતો?
હોવે.
એટલે કોમ હતું તારું જોરદાર, પેલા જબ્બર કોમ.
શું પડ્યું તું
આ ફોનમાં કીધા જેવું ને તું રૂબરૂમાં આવે તો કહું, મારો ઘેર આવે.
ઘેર? હવે ચોકાનું શું કોમ હતું તો કહો.
કોમ છે આપણે તો આખું જ બાબરે જવાનું છે.
હા તો કોમ કરો, તમે તમારે કોમ હોય ને તો હું રોડે ઊભો, તમે રોડે આવો.
હા હા હા, અહીંયા ગળું ભરે હું અબી હાલ જ આવ્યો. શું કીધું?
હા હાલ આવજો બા, તડકા વાટ ના જોરાતા.
હા હાલ જ તને લેતો જ જઉં. શું કીધું?
એ હારું, એ હારું, એ હા.
અંડા લઈને આવું છું. હા હો, મારા બેટો લાલો આવે છે, લે તો વાટ નહીં જોયું. હેડવાન કરવા દેજે મને તો.
હું કહું આ કાળું એના ઘર આગળ તણી કરતા જા, પછી આ નહીં હોય.
હા આવશે આવશે આવશે, ખાલી થોડી ઘર પર રાખીને આબા દે ખાલી.
આ બાદ એનો પાવર ઉતારો જ થઈ રહ્યો.
હા ઉપરથી વી વી રૂપિયા છોકરા વાપરવા આલે પા ગરમી કરી.
ઓવે અને તાર ભાભી તો હજી લેવા પહોંચે નહીં આપણે.
હમ પાપી પાપી તોય પાપી.
હા હા, કાળું આયા છે, કાળું આયા છે.
હે?
આ જો જો કાળું આયા. શું કહેતા હતા તમે અહીંયા? હા,
કાળું કહેતા હતા મી તો કાળું
શું કહેતા હતા? કહો, મારા વિશે કોઈ વાતો કરતા?
કાળો. આ તેણી તમે અંગત આવી એકલા બીવાતા હતા શું?
એ ટેણી બેણી જાવ તો પેલા આમાં આવે છે બહાર.
શું હલ્યા દીવો તારથી મળ્યા?
ઓમણી આવો, ઓમણી આવો, બહાર આવો.
હમણી આવો, હમણી આવો વાળી.
કાળુભા,
અલ્યા લાલા રમાડવા લાયો તને ધૂળેટી હોય કણ હોય જોડે તાર તને સારું ફાવે એટલે તમે લઈને આ હંગાત તો
એવું છે?
અલ્યા અલ્યા હું તો આ તોતલાના બોતલાના જો હમણી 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 હમણી
કલર હું લેવા લ્યો છે? રમા નાખો તમે. અલ્યા બીજું પડીકું લાવ્યું.
આ રમણ આપણું અરે તું કદ કદ
રમા હોલી હે ભાઈ, હોલી હે. એ ખોટું ના લગાડતા ભાઈ, હોલી છે, હોલી છે ભાઈ, હોલી છે. એ લાલા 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 બસ હવે મારું બદલું પૂરું.
શું તારું બધું પૂરું?
હા, તું મને નજર રંગી ગયો ઢોલું, બદલું પૂરું.
અરે આ બધો ધોકા રાખી મેલાય હોય તારા બાબાઓ નહીં.
એ ધોકા ઘેર જાય, પેલો રોટલો બોટલો કરજે, હાર કમાવશે.
તારા કાળ આ તેણી આ તેણી બહુ બહુ બોલે છે. પાડો લે, વાને વાને પાડો.
પેલો ટેણી આઈ ગયો. આગળ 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 ઊભો કર.
અરે ઢોલું, અરે ઢોલું, અરે ઢોલું,
એટલે તારે ચપાડવાનો બરોબર તું રાખ.
ગરમી કરતો તો પા દે દે ઢોલું દે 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 દે.
એટલે ટૂંપો હાલ દઉં, લે ટૂંપો હાલ દઉં.
ઢોલું,
એ મરી જા મરી જા મરી જા.
એ ઢોલું, ઢોલું, મારી મારી મારી
તરી કરતો તો લે તરી. ટોલું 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 લે.
બરે બરે
મારી અરે મારી વાત, અરે મારી વાત તો ભલે, મારી
બા સોલું લે.
બરે મરી જા મરી જા હમણાં મરી જા.
મરી જાય તો મારે ખારે મારે
અરે કેસ તા હમણાં કેસ તા.
કેસ તો લડી જાય મુક.
મારી વાત સાંભળ ઢોલું. હું અકલ હોળી રમવા આવ્યો તો કે નતો કે ઝઘડો કરવા આવ્યો?
તો ક્યાર તો તા બરાબર ઉપર બોલતું તું. આઈ જાય ઓમ છે તેમ છે. લે ચમણ નાખ્યો તો ઓળખતો નહીં લે તું મદાજી.
એટલે તાર ઝઘડો કરવાનો મૂડ છે ને, મારી લો, મારો મારો.
હોવા
એ ઢોલું એ ઢોલું
એ વાપરો, મારી મારી વાત સાંભળો. કાઠું પડશે તમને,
હો કાઢું પાડું જા, જેટલા લઈ હોય આઈ જા જા.
જોઈ લઈએ તમને,
હા જોઈ લે, જા ઉભો જોઈ લે રે.
ઢોલું વાત કહું તને.
જોઈ લઈએ,
હા વાત પાડ. તું અને માર માર નાકા મરી જા તો હોળી બગડશે હોળી.
તેમ જ બોલતો નહીં લે આ હું.
હા તો પછી એ તારા લડવું તો આવી જજે બીજા માણસો લઈને.
જોઈ લઈએ ઢોલું તને.
અરે ઉભો જોઈ લે કે જેટલી વાર કેવું જોઈ લે જોઈ લે.
હવે સમય આવશે તો તહેવાર છે, કોઈ બોલતો નહીં. જોઈ લઈએ એક દાડો.
ઝાંકી ઓછી ઝાંકી ઓછી ઝાંકી ઓછી
હા, અમાર કા જોઈ લઈએ એક દાડો.
ક્યાં ઓછી પોલ લે.
ન્યાકળ કવાજી ન્યાકળ ના મરાય મરી જા.
આપણા ભાઈ માણસો ઘણા ચિંતા ના કર, બેઠો હું.
લે માણસો પણ કેસ થાય તો આપણે બે બે જેલમાં જા.
આ જમીન બે વીઘા વેચી મારશું જેલમાં જાય તો.
હમ.
આ મારું પાંચસો પાટણ. હા.